આ મારા મમ્મી છે સોતેલા મમ્મી છે કે જે મારા પપ્પા ઓફ થઈ ગયા એના એક જ મહિનામાં રોકડ રકમ સોનું ચાંદી ઘરના ડોક્યુમેન્ટ મારા બેંક અકાઉન્ટ પપ્પાના બેંક અકાઉન્ટ એમના બેંક બધું જ લઈને મને વિશ્વાસમાં લઈને મારી મારી સાથે વિશ્વાસઘાત કરીને બધું લઈને એમના પિયર કચ્છ ગાંધીધામ જતા રહ્યા છે પિતાના અવસાન બાદ દીકરીએ ન્યાય માટે પોલીસના દ્વાર કકડાવ્યા વારસાગત મિલકત હડપના ગંભીર આક્ષેપો સાથે એફઆઈઆર નોંધવાની માંગ ધ્રાંગધ્રાના રહેવાસી દીકરી શ્વેતા રાકેશભાઈ શાહ દ્વારા પિતાના અવસાન બાદ પોતાની કાયદેસર વારસાગત મિલકત હડપ કરવાના ગંભીર આક્ષેપો સાથે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં પુરાવા આધારિત અરજી આપવામાં આવી છે અરજીમાં શ્વેતાબેન શાહે આક્ષેપ કર્યો છે કે પિતાના અવસાદ બાદ તેમની સોતેલી માતા અલ્પાબેન રાકેશભાઈ શાહ કાકા મોહિતભાઈ વિરેન્દ્રભાઈ વોરા તથા સોતેલા મામા મિત્ત રમેશચંદ્ર શેઠ દ્વારા પૂર્વનિયોજિત રીતે સાજીશ રચી રોકડ રકમ બેંક ખાતા એટીએમ કાર્ડ સોના ચાંદીના ઘરેણા પોસ્ટ ઓફિસ ડિપોઝિટ તેમજ શેરબજારના રોકાણો ગેરકાયદેસર રીતે કબજે કરવામાં આવ્યા છે ફરિયાદમાં જણાવ્યા મુજબ આ સમગ્ર કાર્યવાહી વિશ્વાસઘાત અને નાણાકીય છેતરપિંડી સમાન છે જેમાં ફરિયાદીના આ કાયદેસર વારસાગત હક પર સીધો આઘાત પહોંચ્યો હોવાનું જણાવાયું છે આ બાબતથી અગાઉ પણ પોલીસને અરજી આપવામાં આવી હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી ન થતાં હવે પુરાવા સાથેનો અંતિમ અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે શ્વેતાબેન શાહે જણાવ્યું છે કે જો કાયદા મુજબ કાર્યવાહી નહીં થાય તો મામલો ઉચ્ચ અધિકારીઓ તેમજ ન્યાયાલય સુધી લઈ જવામાં આવશે અરજીમાં બેંક તથા એટીએમ ટ્રાન્ઝેક્શન રેકોર્ડ આવકવેરા સંબંધિત દસ્તાવેજો સોના ચાંદીના ખરીદી બિલો તેમજ ઓડિયો પુરાવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે સાથે સાથે પુરાવા નષ્ટ થવાની શક્યતા વ્યક્ત કરી સંકળાયેલા નાણાકીય ખાતા તાત્કાલિક ફ્રીઝ કરવાની પણ માંગ કરવામાં આવી છે આ સમગ્ર મામલો હવે માત્ર પારિવારિક વિવાદ નથી પરંતુ દીકરીના કાયદેસર હક ન્યાયની માંગ અને કાયદાની ફરજિયાત અમલવારી સાથે જોડાયેલ ગંભીર મુદ્દો બની ગયો છે હાલ આ પ્રકરણમાં પોલીસ દ્વારા આગળની કાર્યવાહી શું થાય છે તેના પર સૌની નજર મંડાયેલી છે રિપોર્ટર લકુમની ટીમ ધ્રાંગધ્રા મારું નામ શ્વેતા રાકેશભાઈ શાહ છે અને હું જૈનની દીકરી છું ને ધાંગધ્રામાં રહું છું અહીંયા આજે હું અહીંયા આવી છું અરજી આપવા માટે આની અગાઉ મેં અરજી આપેલી છે પણ કોઈ કારણોસર મને એમાં કંઈક ક્યારેક કંઈક ભૂલ ચૂક થઈ ગયેલી છે આ બીજી વાર હું અહીંયા ન્યાય માટે આવેલી છું અને ન્યાય મને જોઈએ છે મારી બીજી મમ્મી સોતેલીમાં અલ્પાબેન રાકેશભાઈ શાહ આ મારા મમ્મી છે સોતેલા મમ્મી છે કે જે મારા પપ્પા ઓફ થઈ ગયા એના એક જ મહિનામાં રકમ સોનું ચાંદી ઘરના ડોક્યુમેન્ટ મારા બેંક અકાઉન્ટ પપ્પાના બેંક અકાઉન્ટ એમના બેંક બધું જ લઈને મને વિશ્વાસમાં લઈને મારી મારી સાથે વિશ્વાસઘાત કરીને બધું લઈને એમના પિયર કચ્છ ગાંધીધામ જતા રહ્યા છે એ પછી કોઈ પણ વસ્તુઓમાં મને ક્યારે સરખી રીતે જવાબ નથી આપ્યો કે મારી સાથે વ્યવસ્થિત શાંતિથી વાત કરી નથી એમના હકનું તો ખરી મારા હકનું કે જે મારા પપ્પા મારું કરીને કે કહીને ગયા છે બધી જ વસ્તુ એમની પાસે છે આ મારા કાકા છે મોહિતભાઈ વિરેન્દ્રભાઈ વોરા જે અમદાવાદ રહે છે અને મારા સંબંધમાં મારા કાકા થાય છે કઝિન કાકા આમની સાથે આ વસ્તુઓમાં જોડાયેલા છે કે જેમ જેમની પાસે હું મદદ માટે ઘણી વાર ગયેલી છું બહુ બધા ફોન કરેલા છે એ મને ખાલી આશ્વાસન આપે ફૂટબોલની જેમ ફંગોળે અને આ બધી વસ્તુઓમાં એ અલ્પાબેનને સાથ આપે છે મારા હકનું પચાવવા માટે બધા ષડયંત્ર કરે છે કે મારા હકનું મને કઈ રીતે ન મળે હું કંટાળીને પહેરા કપડે કઈ રીતે ઘરેથી નીકળી જાઉં કે હું ક્યારે હું મારો અવાજ દબાઈ જાય અને હું એકલી છું અને હું કંઈ જ નહીં કરી શકું આ બધી જ વસ્તુઓના ફાયદા આ મારા કાકા અલ્પાબેન અને આ ત્રીજા છે મારા મામા જે અલ્પાબેન છે એમના આ ભાઈ છે અમિતભાઈ રમેશચંદ્ર શેઠ આ બી કચ્છ રહે છે અને આ મારા સોતેલા કાકા છે મામા છે અને આ મારા મમ્મી સાથે આ વસ્તુમાં જોડાયેલા છે કે જે આમાં બધી રીતે પૂરો સપોર્ટ કરે છે બધી જ વસ્તુઓમાં જ્યારે બી હું મમ્મીને ફોન કરતી હતી જે તે ટાઈમે ત્યારે એ જ વાત કરતા હતા અને મને ધાત ધમકી આપતા હતા તારું અહીંયા કઈ નથી તારો હું તારું કંઈ કરીને નથી ગયો બધું મારી બેનનું છે બધું સ્ત્રી ધન છે તો આજે હું તમને ખાલી એટલી જ માગણી કરું કે શું મારો હક નથી મારા પપ્પા કે મારા દાદા કે જે મારા બાર એ બધા મારું કરીને ગયા છે એ મને મળવા પાત્ર નથી આજે હું સમાજ પાસે પોલીસ પાસે આજે વસ્તુ માટે હું માંગણી કરવા આવી છું કે મને મારા હક મળવું મને મળવું જોઈએ કે મને ન મળવું જોઈએ અલ્પાબેનના હકની વાત નથી જે મારા પપ્પાના હક છે જે મારા પપ્પા મારા માટે કરીને ગયા છે હું એમની દીકરી છું તો એ વસ્તુ મને મળવી જોઈએ કે ન મળવી જોઈએ કે મારો અવાજ દબાવવો જોઈએ આજે મને પોલીસ ખાતામાં મને સાહેબે મને સપોર્ટ કરીને મને કીધેલું છે આ વસ્તુમાં અમે તમને સો ટકા ન્યાય અપાવડાવશું એટલે અમને ખૂબ ખૂબ આભાર માનું છું અને વિનંતી કરું છું કે મને આ વસ્તુમાં ન્યાય મળે બરાબર કેમ કે આ વસ્તુઓમાં હું છેલ્લા સાડા સાત મહિનાથી હેરાન થઈ રહી છું અને હું આ વસ્તુથી કંટાળીને હું અહીંયા આવેલી છું કે સાહેબ મને આ વસ્તુમાં ન્યાય મળે અને આ સમગ્ર બધી દીકરીઓ માટે બધા સમાજ માટે છે કે આ વસ્તુમાં મારા આ વસ્તુઓથી જો ન્યાય મળશે તો બીજી મમ્મી કે જેના ઘરમાં છોકરીઓનો અવાજ દબાઈ જતો હોય છોકરી કે છોકરા જેના આવો ત્રાસ થતો હોય છે એના સગા મા બાપ ઓફ થઈ ગયા પછી આ બધા વસ્તુઓમાં એને ન્યાય મળશે અને સમાજમાંથી આ વસ્તુઓની વસ્તુ દૂર થશે આ વસ્તુ સો ટકા વસ્તુ થવી જોઈએ ને આમાં મને સપોર્ટ મળે એ વસ્તુ માટે હું અહીંયા અપીલ કરવા આવી છું